નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારા યુટ્યુબ ચેનલની અંદર. મિત્રો, આજના વિડીયોમાં વાત કરવાના છે મફત ઘરઘંટી સહાય યોજના બે હજાર પચીસ વિશે. મિત્રો, આ યોજનાની અરજી પ્રક્રિયા ટૂંક સમયની અંદર શરૂ થવા જઈ રહી છે. મિત્રો, આ યોજના અંતર્ગત અરજદારને રૂપિયા પંદર હજાર સુધીની ટૂલકીટ આપવામાં આવે છે. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે જાણીશું કે કયા કયા ડોક્યુમેન્ટ રજૂ કરવાના રહેશે આ યોજનાનો લાભ લેવા માટે, કોણ ફોર્મ ભરી શકે, ફોર્મ ક્યારે ભરાશે તેમજ પાત્રતા શું હોવી જોઈએ. સંપૂર્ણ માહિતી વિસ્તારપૂર્વક વિડીયોમાં આપણે આગળ મેળવીશું. તે પહેલાં મિત્રો, ચેનલ પર નવા આવ્યા હોય તો વિડીયોને લાઇક કરી દેજો, સાથે સાથે મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું પણ ન ચૂકશો. મિત્રો, રાજ્ય સરકારો નાગરિકોના કલ્યાણ અને હિતને ધ્યાન રાખીને વિવિધ યોજનાઓ બહાર પાડતી હોય છે. જેમ કે વિદ્યાર્થીઓ માટે ડિજિટલ ગુજરાત પોર્ટલ પર સ્કોલરશીપ યોજના ઓનલાઈન મૂકવામાં આવેલી છે. મિત્રો, સામાજિક ન્યાય અને અધિકારિતા વિભાગ દ્વારા માનવ ગરિમા યોજના બહાર પાડવામાં આવેલ છે. કમિશનર કુટીર અને ગ્રામોદ્યોગ વિભાગ દ્વારા મિત્રો માનવ કલ્યાણ યોજના બે હજાર પચીસ બહાર પાડવામાં આવેલી છે. ત્યાર પછી મિત્રો વાત કરીએ કે ઘરઘંટી સહાય યોજના હેઠળ સહાય આપવાનો હેતુ શું રહેલો છે. તો મિત્રો, રાજ્યના તમામ નાગરિકોને રોજગારી મેળવે તે ખૂબ જ જરૂરી છે. માનવ કલ્યાણ યોજના હેઠળ વિવિધ સાધન સહાય આપવામાં આવે છે. યુવાનો પોતાના આવડતર અનુસાર નવો ધંધો કે વ્યવસાય કરે તે જરૂરી છે. આ યોજના અંતર્ગત પાત્રતા ધરાવતા લાભાર્થીઓને ઘરઘંટી આપવામાં આવે છે, જેથી લાભાર્થીઓ દ્વારા ગ્રામ્ય વિસ્તારો કે નગર વિસ્તારોમાં અનાજ દળવાનો ધંધો ચાલુ કરી શકે. તો મિત્રો, આ રહેલી છે ઘરઘંટી સહાય યોજના બે હજાર પચીસના હેતુ. તેમના પછી મિત્રો વાત કરીએ કે ઘરઘંટી સહાય યોજના બે હજાર પચીસની પાત્રતા શું રહેલી છે. તો મિત્રો, આ યોજનાની અરજી કરવા માટે અરજદારની ઉંમર વર્ષ સોળથી લઈ અને સાઠ વર્ષની વચ્ચે હોવી જોઈએ. અરજદારની વાર્ષિક આવક જો ગ્રામ્ય વિસ્તારમાં રહેતા હોય તો તેમની વાર્ષિક આવક એક લાખ અને વીસ હજાર તેમજ મિત્રો શહેરી વિસ્તારમાં રહેતા હોય તો એક લાખ અને પચાસ હજાર હોવી જોઈએ અને નગરપાલિકા અધિકારીના આવકનો પુરાવો રજૂ કરવાનો રહેશે. ત્યારબાદ મિત્રો, આ યોજનાનો લાભ આર્થિક રીતે વંચિત પાત્રોને મળશે. આ યોજના વિધવા અને વિકલાંગ લોકો માટે પણ ખુલ્લી છે. તો મિત્રો, આ રહેલી છે આ યોજનાની પાત્રતા. તેમના પછી મિત્રો વાત કરીએ કે મફત ઘરઘંટી સહાય યોજના બે હજાર પચીસના લાભો શું રહેલા છે. તો મિત્રો, આ યોજના દ્વારા ગુજરાતના ગરીબ લોકોને રોજગારીની તકો ઊભી કરવાનો છે. કેન્દ્ર સરકાર પ્રધાનમંત્રી ઘરઘંટી બે હજાર પચીસ હેઠળ દરેક રાજ્યમાં પચાસ હજારથી વધુ લોકોને મફત ઘરઘંટી આપવામાં આવે છે.
આ યોજના દ્વારા દેશના નાગરિકોને પ્રોત્સાહન અને આત્મનિર્ભર બનવામાં કામો થશે. તેમજ મિત્રો, આ યોજનાનો હેતુ દેશને આર્થિક રીતે મજબૂત બનાવવા માટે ગુજરાત સરકારે આ યોજનાની શરૂઆત કરી છે. આ યોજના દેશના ગ્રામીણ અને શહેરીના બંને વિસ્તારોમાંથી આર્થિક રીતે વંચિત લોકોને આવરી લેશે. તેમજ મિત્રો, આ યોજનાના લાભની વાત કરીએ તો મિત્રો, આ સાધન સહાય યોજનામાં તમને રૂપિયા પંદર હજાર સુધીની કીટ આપવામાં આવશે. તો મિત્રો, આ રહેલી છે મફત ઘરઘંટી સહાય યોજનાના લાભો. તેમના પછી મિત્રો વાત કરીએ કે ઘરઘંટી સહાય યોજના માટે જરૂરી ડોક્યુમેન્ટ કયા કયા રજૂ કરવાના રહેશે. તો મિત્રો, લાભાર્થીઓએ અનાજ દળવાની તાલીમ મેળવેલો હોય તો તેમનું પ્રમાણપત્ર, ફ્લોર મિલ સહાય યોજનાનો લાભ લેવા માટે તેનો અનુભવ અંગેનું પ્રમાણપત્ર, લાભાર્થીનું રેશન કાર્ડ, ચૂંટણી કાર્ડની નકલ, આધાર કાર્ડની નકલ, અરજદારનો ઉંમર અંગેનો પુરાવો, લાભાર્થીઓની જે જાતિનો હોય તે અંગેનો દાખલો સરકારશ્રી દ્વારા માન્ય કરેલ અધિકારીશ્રીનો હોવો જરૂરી છે. તેમજ ગ્રામ્ય વિસ્તારનો બીપીએલ સ્કોર સાથેનો દાખલો, શહેરી વિસ્તાર માટેનો સુવર્ણ કાર્ડની નકલ, તેમજ મિત્રો આવક અંગેનો દાખલો, અનાજ દળવાનો ધંધો કરેલ હોય તો તેનો અનુભવનો દાખલો. આ એટલા ડોક્યુમેન્ટ્સ અરજદારે રજૂ કરવાના રહેશે. હવે મિત્રો, ક્યાં રજૂ કરવાના રહેશે, ક્યારે રજૂ કરવાના રહેશે, આમનું ઓફિશિયલી વેબસાઇટ કઈ રહેલી છે એમની ઉપર એક નજર નાખીએ તો મિત્રો, ઘરઘંટી સહાય યોજનાની મહત્ત્વની તારીખ વિશે વાત કરીએ તો મિત્રો, ઘરઘંટી સહાય યોજના બે હજાર પચીસની સૂચનાની તારીખ માર્ચથી લઈને એપ્રિલ બે હજાર પચીસ, એટલે મિત્રો માર્ચ મહિનો પૂરો થઈ ગયો છે, પરંતુ એપ્રિલ મહિનો અત્યારે ચાલુ છે. તો મિત્રો, એપ્રિલ મહિનામાં આ યોજનાના ફોર્મ ભરાઈ શકે એવી જાણકારી પ્રાપ્ત થઈ રહી છે. તેમજ મિત્રો, આ યોજના માટેની અલગ અલગ વેબસાઇટો ડિક્લેર કરવામાં આવેલી છે. એક તો આમની ઓફિશિયલી વેબસાઇટ છે જેમનું નામ છે W W W dot cottage dot Gujarat dot G O V dot in. અને મિત્રો, આમની ઓનલાઈન એપ્લિકેશન વેબસાઇટની વાત કરીએ તો e Kutir dot Gujarat dot G O V dot in. આમની આ ઓફિશિયલી તેમજ એપ્લિકેશન વેબસાઇટ બંને અલગ અલગ રહેલી છે. તો મિત્રો, બસ આ જ હતી મફત ઘરઘંટી યોજના બે હજાર પચીસ કે જે યોજના અંતર્ગત અરજદારને રૂપિયા પંદર હજાર સુધીની ટૂલકીટ સરકાર દ્વારા પ્રોવાઈડ કરવામાં આવે છે. મિત્રો, આ યોજનાની વધારાની માહિતી જો અમારી પાસે એકત્રિત થશે તો આપને જરૂરથી જણાવીશ. પરંતુ મિત્રો, આ યોજના અંતર્ગત કયા કયા ડોક્યુમેન્ટ આપે રજૂ કરવાના રહેશે એમની માહિતી આપે જાણી, કોણ ફોર્મ ભરી શકે, ક્યારે ફોર્મ ભરાશે, પાત્રતા શું રહેલી છે, સંપૂર્ણ માહિતી આપણે વિડીયોના માધ્યમથી આજે મેળવી. તો મિત્રો, બસ આ જ હતી મફત ઘરઘંટી સહાય યોજના બે હજાર પચીસ.